આજે જો કાનાજીને મેં એકદમ સરસ પીળા વસ્ત્રોમાં તૈયાર કરી દીધા છે, રક્ષાબંધન છે ને એટલે. પહેલાં કાનાને રાખડી બાંધીએ અને પછી અમારા હાથે રાખડી બાંધીશું. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ઓમ નમઃ શિવાય. આજે મારા કાનાજી એકદમ પીળા વસ્ત્રોમાં તૈયાર થઈ ગયા છે અને મેં રાખડી જો એમના મેચિંગની લીધી છે. આપણને બધું મેચિંગ ગમે ને તો ભગવાનનું મેચિંગ જ છે. આ વખતે મારા ભાભીએ મોકલી છે, બધી તો હતી એમાં, એટલે યલો કલરની, તો એ જ બાંધવા. અને અમારી રાખડી છે મારા નણંદ તરફથી છે આ બધી. આ ઓમવાળી છે, આ મસ્ત બ્રેસલેટ છે અને આ છે દેવમની અને એક પર્યંકની છે આમાંથી રાખડી. અને આ છે કવિતાએ મોકલી છે રાહી તરફથી દેવમ માટે. તો ચાલો બધા રાખડી બાંધી લઈએ અને શેલ્વી બાંધવાની છે દેવમને આજે અહીંયા છે તો. તો પહેલાં હું ભગવાનને રાખડી બાંધી લઉં અને પછી અમે. અહીંયા જો આજે કેટલા વહેલા વહેલા બધા જાગીને રેડી થઈ ગયા છે. 8:45 થવા આવ્યા છે. પ્રાંશુ, શેલ્વીના તો વહેલા વહેલા જાગી ગયા, નહીંતર છે ને બધા લેટ જાગવાવાળા છે આ ત્રણે ત્રણ. રક્ષાબંધન છે ને એટલે. હું મોર્નિંગમાં નોર્મલ કપડામાં જ હતી, પણ અત્યારે હું મારા ભાઈનો ફ્રેન્ડ છે અશોક, હું એને રાખડી બાંધું છું ને તો એનો ફોન આવ્યો, તમે કેટલા વાગે આવવાનું? તો અમે સાંજે આવવાના. તો કે સાંજે નહીં, તમારે અહીં લોકોને બહાર જવું છે. તો અમારો આખો પ્લાન ચેન્જ થઈ ગયો. ફટાફટ હું રેડી થઈ ગઈ, મારે સલૂન પર પણ જવાનું છે, એટલે ફટાફટ અહીંયા ઘરે અમે કરીને અમારો પ્રોગ્રામ, પછી એને બાંધવા નીકળીશ અને પછી ત્યાંથી સલૂન ઉપર. જો ભાઈઓની રાખડી છે ને બેન બાંધે છે. આજે અમારે ચાર મૂન યાસુ નથી અહીંયા, શેલ્વી આવી ગઈ છે અને અશોકની ત્રણ ડોટર છે એ બાંધવાની છે દેવમને. એ મોકલાઈ છે દેવમ.
શેની ફિયા?
શેની ફિયા?
કઈ ફી?
ઓ હા.
એટલે કઈ ફિયા? હા, મનીષા કઈ ફિયા એમ.
હા.
ઓકે, એ મનીષા ફિયાની છે. આ છે રાહી દીદીની.
શેલ્વી દીદીની.
દીદીની છે લે.
અરે વાહ.
નાઈસ નાઈસ છે હે ને? ઓમ ઓમ ગણપતિ દાદા છે.
હા, ગણપતિ દાદા છે.
તો દેવમ, પેલો શ્લોક તો બોલી દે, વક્રતુંડા, એટલે જલ્દી બોલ.
વક્રતુંડા મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
Good boy. હવે એને સ્વીટ આપી દેશે દેવમને બેટા. પછી દીદીને ખવડાવીશ એમાંથી કે દીદીને બીજી આપેલામાંથી? આ લોકોને છે ને સ્વીટમાં ચોકલેટ જ છે, ફેરેરો રોશર, એ લોકો છોકરાઓને એવું ગમે એટલે.
ખવડાવ. દીદી છે ને પ્રાંશુન બાંધે છે. પ્રાંશુન તો ઉપર પિન લગાવી દીધી હોત તો વાંધો ન આવત ઘડીક વાર, નહીં પ્રાંશુ? દેવમને આવા જ હતા હો પેલા હેર મોટા મોટા. એ બંને ચોકલેટ લવર છે, દેવમ અને પ્રાંશુ બે.
ખાઈ જા, ખાઈ જા.
બીજી હું આપું છું તને શેલ્વી.
મારે ચોકલેટનું ઓવરલોડ એટલે.
હવે શેલ્વી છે ને પર્યંગને બાંધે છે મનીષાબેનની રાખડી. તો મનીષાબેન, જો તમારા ભાઈને રાખડી બંધાય છે શેલ્વી તરફથી. એ કોની છે?
અમાર તરફથી છે.
ઓકે. છે ને શેલ્વી મને બાંધે છે મનીષાબેનની રાખડી.
લેડીઝને ક્યાંથી રાખડી બાંધવાનું હોય?
પેલા ભાઈ ભાભીની નહોતી આવતી, હવે ઘણા વર્ષોથી બાંધે ભાભીને, ભત્રીજાને, બધાને. તો એ જોઈએ મોટી પડશે. ચોખાન દાણો હતો એટલે.
ચાલો.
Thank you. અમારો જો પ્લાન ચેન્જ થઈ ગયો ને તો હવે અત્યારે અમે રેડી થઈ નીકળી ગયા છીએ
મનીષાનો ફોન.
રાખડી બાંધવા માટે. જો મેં પ્લેટ રેડી કરી દીધી છે. આજે અમારા આમાં આવતું નથી વિડીયોમાં પર. ઓકે, અમારા બેનજીનો જો ફોન આવી ગયો છે ઇન્ડિયાથી, મનીષાબેનનો. મનીષાબેનને બતાવો ને કુમાર જરાક જીજાજી. જે અમારા બેનનો ફોન અત્યારે આવ્યો છે. અમે લોકો રાખડી બાંધી લીધી છે બેનની આજે પહેલાં પહેલાં જ.
હા.
હેપી રક્ષાબંધન.
હેપી રક્ષાબંધન.
હવે આવતી રક્ષાબંધન છે ને તમે અહીંયા કરવા આવજો મનીષાબેન, લંડન.
ચોક્કસ બકા, મારે આવું તો છે જ, પણ કેવું શું ફસાયેલી છું.
આઈ નો.
એટલે નહીતર તો ક્યારની.
હા, એમના ઘરે છે ને નાનું ડોગી છે ને જેની, એટલે એ નથી નીકળી શકતા એવું છે મનીષાબેનને.
બીજા કોઈના ઘરે રાખી ન શકાય?
હવે ઉંમર થઈ ગઈ ને એટલે નથી નીકળતું.
હવે એને પેલું થઈ ગયું ને એ જ એટલે.
નહીં રાખી શકાતું. એજ થઈ ગઈ છે ને એટલે નથી રહેતું ક્યાંય. આજે અમે સાથે જ લઈ ગયા હતા એને.
હા, ઓકે, હા હા, બરાબર,
એવું છે.
સરસ. બોલો બીજું.
ઇતિહાસમાં તો લોચો જ મારતો, કયો રાજા ક્યારે યુદ્ધ કર્યું.
હું ભલે મારા માર્ક્સ ઓછા આવ્યા, પણ હું એક બી એક્ઝામમાં ફેલ નથી થયો, બોલો.
સી, જીજાજી કહે છે,
તારી માર્કશીટ મારી જો પડી છે, તારો સાહેબ તને મારતો તો મને ખબર છે કે આ હારો સીધો રહેતો જ નહોતો.
પણ હું પાસ થઈ જતો હતો.
નહીં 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 નહીં, ખોટી વસ્તુ.
જીજાજી એવું કહે છે કે કાંઈ ઇતિહાસ હે પર જીજાજી એવું કહે છે કે ઇતિહાસમાં તમારે કાંઈ પણ જાણવું હોય તો જીજાજીને ફોન કરવાનો.
તો સાબિત કરો એમ. હા, તો ચલો બધા હવે અમારે વ્યુઅર્સ જેટલા બી હોય ને, કંઈ પણ જાણવું હોય તો. ઓ my God, accident થયું છે અહીંયા.
viewers ને બધાને.
ઓહો હો, ગાડી ચડી ગઈ.
ઓહો,
જો, બતાવો બતાવો, કુમારને બતાવો, અમારે લંડનનો એક્સિડન્ટ બતાવો.
અહીંયા જો, અહીંયા કેટલું જોરદાર એક્સિડન્ટ થયું છે. My God, અત્યારમાં જ સવાર સવારમાં.
કેમેરો સીધો કરો.
કરું, એક જ મિનિટ. ન તમારા ફોનમાં મને નથી ખબર. બિચારાનો દિવસ બગડ્યો હશે, સવાર સવારમાં જોરદાર એક્સિડન્ટ થયું છે. જો આખું બધું કાર આખી ઉપર જ ચડી ગઈ છે.
આવું તમારે રોજ થાય છે.
અહીંયા જો સવાર સવારમાં પૂજા સ્વીટ માર્ટમાં કેટલી લાંબી ક્યુ થઈ ગઈ છે. હું આવી ગઈ છું લેવા.
સ્વીટ જોઈને છે ને ખાવાની તો બહુ ઈચ્છા થઈ જાય, પણ આટલું બધું સ્વીટ ખવાય નહીં, શુગર લેવલ બહુ વધી જાય પછી. અને જો મને અત્યારે છે ને અંકલ મળી ગયા છે. અંકલ મને ઓળખી ગયા, હું યુટ્યુબમાં વીડિયો બનાવું છું ને તો ને અંકલ ઓળખી ગયા ને તમે મને જોઈને. જો આ સ્વીટ માર્ટમાં આવી છું ને, આ બધા મને ઓળખી ગયા છે કે રીલવાળા આવ્યા છે એમ. ચાલો તો સ્વીટ લઈ અને હવે અમે નીકળી ગયા છે અશોકના ઘરે જવાને. સ્વીટ માર્ટમાં છે ને બધા મને ઓળખી ગયા હતા. એ લોકો કહેતા કે અમે તમારા વીડિયો જોઈએ છે કે એવરી ડે ના, કે મને કે તમારી જોડે કોણ હોય છે એમ, બીજા આપણે ભાભીનો વીડિયો તો કે એવું ચેનલનું નામ આપી દો દેરાણી જેઠાણી એમ. એ લોકો કે પણ અમે લોકો બંને છે ને એક ઘરમાં તો રહેતા નથી કે એવી ચેનલનું નામ આપી શકે અમે. પણ તમે બધા એન્જોય કરો છો અને તમે જ્યારે મળીએ ત્યારે બધા એટલું બધું ખુશી વ્યક્ત કરો ને તો મને મજા આવે મળીને તમને બધાને. તો સવારમાં તમે બધા દિવસ બનાવી દીધો પૂજા એન્ડ સ્વીટ માણસે એનો સ્ટાફ એટલે બધાએ. ચાલો તો અશોકના ઘરે મળીએ ડાયરેક્ટ. આજે મને પરેંગ સવાર સવારમાં અશોકે દોડાઈ દીધી છે.
દોડવું જોઈએ ને જીવનમાં, જીવનમાં દોડવું જોઈએ.
આજનું ટાઇટલ મળી ગયું ને તમને?
મળી ગયું ટાઇટલ.
જીવનમાં દોડવું જરૂરી છે.
એવું છે, તે મને બહુ દોડાવે,
હા, સરપ્રાઈઝ રક્ષાબંધન સેલિબ્રેટ કરવાના. એમ તો બધા બહુ ફોન કરીને કે હાલો રાખડી બાંધવા આવો ને.
હિન્દુસ્તાની ભાવ.
હા.
હિન્દુસ્તાની ભાવ છે ને
બધા જ ભગવાન છે.
હા, બધા બધા છે આપણે.
હનુમાનજી છે, ખોડિયારમાં છે.
બધા છે. તું શ્રીજા છે કે શ્રીષા? શ્રીષા, શ્રીજા અહીંયા આવતો બેટા. જો જય શ્રી કૃષ્ણ બેટા.
એ જય શ્રી કૃષ્ણ.
તું ઓળખે છે પિયાને? તું ઓળખે છે? હે
આ જો, આ મોટી આવી ગઈ.
શિવ જ મને ઓળખે ખાલી નહીં, ડાઈ છોકરી છે.
આ સૌથી ડાઈ છોકરી છે.
આજે દેવમ જો રેડી થઈ ગયો છે, ત્રણ બહેનો એને રાખડી બાંધવાની છે.
હાલો ભાઈ.
આ દયાબેન તરફથી. દયાબેન
એ છોકરાઓ.
સેમ છે પ્રિયંકા જો.
એ જ મેં જોઈ.
એ હરખી આવી છે.
હા સરખી છે. એની મોટી છે દયાબેન નું પેલું થોડું.
હા, અને
એ તમારા કરતા મોટી છે કે નાની?
દયાબેન મને નથી ખબર ભૈયા કેટલા વર્ષના દયાબેન.
તમે કેટલા?
કાલે તને ખબર નથી, મારો બિગ હતો. હા, 40.
મેં વિશ તો કર્યો હતો.
એનો હા, મને ખબર છે. ખવડાવું તો હવે મન નથી ખાવું.
એટલો એટલો
એમ સમજો કે દયાબેનને ખવડાવે છે.
હા.
હવે દયાબેન તરફથી લઈ લો મારા ભૈયા.
છોકરાઓ.
ઓકે, સીવન ટાઈ કરી દે.
જવાની.
જો બધી રાધાઓને છે ને મેં રાખડી બાંધી દીધી છે. બતાવ તો તારી રાખડી મને બતાવ. આ એકે સામો નથી જોતી, એટલી તોફાની ગોળ. Bye bye bye. મારી ભાભી, મારા ભાઈ ભાભી ઇન્ડિયા, પણ આ મારા ભાઈ ભાભી મારું એટલું જ રાખે છે, એટલા ઇન્ડિયામાં છે ને એટલા જ. ચલો, હેપી રક્ષાબંધન. આજે છે ને રક્ષાબંધન છે ને, તમારા ડિનરનું મેન્યુ એટલું સરસ છે ને, બધાને મોઢામાં પાણી આવી જાય ને એવું છે. રગડો પાણીપુરી છે ઇન the sense. અને જો અહીંયા બધું રેડી કરી દીધું છે, બટેકા ચણાનો મસાલો છે અને અહીંયા આ બધું પાણીપુરી જો ને એટલે સાચે ને એમ થાય છે કે ઘૂંટડા ભરાતા હોય ને એવું જ લાગે મને. તો ડિનર કરવા જે વહેલા વહેલા બેસી જઈશું. અમારો પ્લાન આખો ચેન્જ થઈ ગયો હતો આજે, એટલે નહીં તમારે અત્યારે જવાનું હતું અશોકને ત્યાં રાખડી બાંધવા, પણ અમે સવારમાં બાંધી આવ્યા હતા, એટલે હું બધું છે ને સવારમાં થોડું ઘણું રેડી જ કરીને ગઈ હતી, તો અત્યારે ફટાફટ બની જાય. અને રગડો છે ને આનો પાણીપુરીનો જે હોય ને એને હું ક્યારેય વઘારું નહીં. હજી થોડોક લિક્વિડ છે, પણ હમણાં ઠંડો થાય ને એટલે એ પછી પાછું ઠીક થઈ જશે. આમાં મેં ખાલી વટાણા બાફી નાખ્યા હતા, બટેકા બાફ્યા હતા, વટાણા બટેકાને પછી બટેકાને થોડાક મેશ કરી અંદર નાખી લીલા મરચાંની પેસ્ટ અને જે આપણે પાણીપુરીનું પાણી બનાવીએ ને એની જે પેસ્ટ હોય ને ફુદીનાવાળી એ નાખવાની, એટલે મસ્ત બને. સોલ્ટ નાખ્યું તો બીજું કાંઈ જ મેં એક્સ્ટ્રા નથી નાખ્યું, લીંબુ કે કાંઈ જ નહીં, કારણ કે જે પાણીપુરીનું પાણી હતું એમાં હતું જ લીંબુ એટલે. ચાલો તો ડિનર સરસ મજાનું રેડી થઈ ગયું છે, તો હવે ડિનર કરી લઈએ અમે બધા.
આવી ગયો.
ઓમ છે ને, ઓમ જો વહેલા વહેલા બેસી ગયો છે, એને જવાનું છે એની બેન પાસે રાખડી બંધાવા. એટલે ઓમ કેમ અને પાણીપુરીનું કેવું છે?
મને દીદીના હાથનો રગડો વધારે ભાવે એટલે હું એટલો રગડો ખાઉં.
એવું છે. અને પાણી સારું બન્યું છે?
પણ સારું બન્યું છે, મસ્ત બન્યું છે.
ઓકે. અને તુષાર અમારે અહીંયા વેઇટ કરે છે, અમે હમણાં પછી જમીશું. અમે પેલા ઓમને શું કહેવાય જોઈ લઈએ કે એને બરાબર મજા આવે છે કે નહીં જમવાની, તો અમને આઈડિયા આવે.
પેલા પેલા શેઠને પછી આપણે બધા.
પેલા શેઠને હોય. આ એકચ્યુઅલી છે ને ઘરમાં ના અમારામાં નાનો છે દેવમ, સૌથી નાનો, પછી ઓમ છે, એટલે અમે ઓમનું પેલા ધ્યાન રાખીને પછી અમે જમીએ એવું છે. ના એવું કંઈ છે નહીં, બહાર જવું છે ને એટલે, નહીં તો અમે બધા જોડે જ બેસીએ. પણ હમણાં એવું છે કે આ છોકરાઓ છે ને, તુષારની જોબ છે ને અલગ અલગ ટાઈમની હોય એટલે સાથે નથી મળતા અમે લોકો. ચાલો તો આજે બધા સાથે બેસીને અમે ડિનર કરવાના છીએ. ત્યાં સુધી રગડો એક એક અલી બનાવી દે છેલ્લી એમાં લાય. અમારો પાણીપુરીનો પ્રોગ્રામ જો સ્ટાર્ટ થઈ ગયો છે. હોમમેડ છે બધું, પૂરી પણ હોમમેડ છે, રગડો તો ઓબ્વિયસલી હોમમેડ જ હોય.
અહીંયા જો પાણીપુરી છે ને તો રગડા રગડા પેટીસ તો ખવાઈ ગઈ, પેટીસ નથી પણ રગડો. અને અહીંયા જો દેવમને પાણીપુરી સ્ટાર્ટ છે, પ્રાંશુ, શેલ્વી અને ભાઈ તુષાર. All good?
All good.
મજા આવી?
મજા આવી.
કેટલા વખત પછી તું જોડે બેઠો છે જમવા, નહીં?
મહિનો થઈ ગયો.
મહિનો થઈ ગયો? શું વાત છે! એ તો ખાધી રગડો તો બહુ મજા આવી ગઈ. ઓબ્વિયસલી મેં બનાવીને મને તો બધું સારું જ લાગે. રિવ્યુ તમારી પાસેથી મારે લેવાનો હોય. એકચ્યુઅલી આપણે આ જજ છે આપણા, મારી બાજુમાં બેઠા છે ને ઈ પરે. જજને પણ મોઢું ભરાઈ ગયું છે એવું લાગે છે. ગરમ ગરમ રગડા પૂરી. પાણી પીને અહીંયા જો અમારા ધ્રુવ આ પાણીપુરી, સોરી, પાણી પીની પાણીપુરી ખાઈને અમારા ચાલે છે અત્યારે ટીવીમાં. બધા અહીંયા ગોઠવાઈ ગયા છે, જોઈ શકો છો તમે. દેવ, તને ચાંદલામાં મસ્ત લાગે છે બેટા. એવરીડે કરતો હોય તો ક્યુટ દેખાય મારો દીકરો.
ઓકે.
ચાલો, આજની રક્ષાબંધન તો અમારી સરસ ગઈ. બધા સાથે ફોનમાં વાતો કરી અને ગઈકાલના મારી બર્થડે પાર્ટીને પણ બહુ જ બધા મેસેજ છે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પર. બધાને thank you so much again. અને તમારા બધાની પણ રક્ષાબંધન સરસ ગઈ હશે, અમારી પણ સરસ ગઈ અહીંયા. ચાલો, વિડીયોને એન્ડ કરી દઈએ. પરેને આપી દઈએ મોબાઈલ, તો વિડીયોનું એડિટિંગ કરી દે. ફરીથી મળીશું આપણે કાલે નવા વીડિયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Okay, bye.